સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન અમૂલ્ય તત્વવિચાર બહુ પુણ્ય કેરા પૂંજથી શુભ દેહ માનવનો મળ્યો. આ પદમાં પરમ કૃપાળુદેવે પૂછેલા પ્રશ્નો અને તેના જવાબ અંગે છે. પુણ્યના ઢગલા ખડકાયા ત્યારે શુભ દેહ માનવનો મળ્યો, તોય અરે ભવચક્રનો એકે આંટો ન ટળ્યો. પરમ કૃપાળુદેવે પરમાર્થ ઠપકો આપતા પૂછ્યું કે તે કર્યું શું? અનંતકાલથી રખડતા રખડતા આ જીવ ચોરાશી લાખ જીવાયોનીમાં ભયમાં કરે છે. ક્રમ પ્રમાણે કંઈ યોની મળે નહીં. તેમ છતાં તેમ પણ હોય તો અનંતને ચોરાશી વડે ભાગતા જવાબ તો અનંત જ આવે. ભવભ્રમણ ઊભું જ છે અને મનુષ્ય દેહ દુર્લભ દુર્લભ છે. મનુષ્ય દેહ મળે તો પણ અનાર્ય પ્રદેશ, અનાર્ય કુળ, જ્યાં ખાદ્ય અખાદ્યનો એટલે આ ખવાય કે આ ન ખવાય, પેય અપેયનો આ પીવાય કે આ ન પીવાય તેનો વિવેક જ નથી, પાપ પુણ્યની માન્યતા જ નથી, આત્મતત્વની નામની પણ શ્રદ્ધા નથી અને પુનર્જન્મ તે શું વળી? આમ સ્થિતિ છે ત્યાં તો મળ્યું ન મળ્યું બધું સરખું જ, ખાધું પીધું ને તારા જ કર્યું. દસ દ્રષ્ટાંતે દુર્લભ એવા મનુષ્ય દેહ તે મળે તો પણ એળે જ જાય, ફરી ફરી મળવો નથી માનવનો અવતાર. કાળી ચૌદશને રવિવાર આવે કોઈક વાર. ઉત્તરાધ્યયન સૂત્રમાં ત્રીજા અધ્યયનમાં પહેલો શ્લોક છે કે ચત્તારી પરમ દુલ્લાણી અંગાણી જંતવો માણુસત્તમ સુઈ શ્રદ્ધા સંયમમીય વીર્યમ. એટલે કે મનુષ્યપણું મળે, સતશ્રુતનું શ્રવણ મળે, સમ્યક શ્રદ્ધા થાય અને છેલ્લે સંયમમાં સમ્યક પુરુષાર્થ થાય. આમ થવું ઉત્તરોત્તર દુર્લભ દુર્લભ છે. તો હવે બાર ભાવનાની પૂજામાં આવે છે તેમ ભવ ભટકત દસ દ્રષ્ટાંતે દુલ્લો નરભવ પાયો, હે રાજ તેરો દર્શન દુર્લભ પાયો, મોકું કર્મ નઠારે નચાયો, રાજ તેરો દર્શન દુર્લભ પાયો. આપણને શું મળ્યું છે તે જ ખ્યાલમાં નથી. તારા ઘરની પાછળ વરંડામાં સોનાના ચરુ દાટ્યા છે. જીવ અજાણ છે, જ્ઞાની પોકાર કરે છે, પણ દરિદ્રનો દરિદ્ર જ રહે છે. જેની પ્રાપ્તિ પછી અનંતકાળનું યાચકપણું મટી સદાને માટે અયાચકપણું પ્રાપ્ત થાય એમ છે, પણ સમજાવણ ઉપકાર શું? શ્રદ્ધા પરમ દુલ્લા. શું કર્યું આજ સુધી? ભરે પેટ તે કાક કીડા પ્રમાણે. સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે છે. ભૌતિક સુખ, વિષયો બધું ભ્રાંતિથી સુખ ભાસે છે. કૂતરો હાડકું ચાવે છે, પોતાનું તાળવું છોલાય છે. સુખ ભોગવતા ભોગવતા પોતે જ ભોગવાઈ જાય છે. કરજ બીરાના કાટકે ખર્ચ કે બહુ દામ. એક ભવના થોડા સુખને માટે અનંત ભવનું અનંત દુઃખ આ જીવ વધારે છે. ભાવ મરણે રાચી રહ્યો છે. સ્વભાવથી બહાર એ જ ભાવ મરણ અને નવા જન્મ મરણો ઊભા થાય. પ્રશ્ન પૂછ્યો, લક્ષ્મી અધિકાર કુટુંબ પરિવાર વધ્યો તો શું વધ્યું?
જવાબ જાણતો નથી. જવાબ પણ કૃપાળુદેવે આપી દીધો. લક્ષ્મી અધિકાર કુટુંબ પરિવાર વધ્યો, સંસાર વધ્યો, નર દેહને હારી જવાનું થશે. એ બધું વધ્યું તે ખરી મહત્તા નથી, પણ લઘુતા છે. એમ મોક્ષમાળાના શિક્ષાપાઠ સોળ ખરી મહત્તાના પાઠમાં બોધ્યું. સગળું પરવશ તે દુઃખ લક્ષણ, નિજ વશ તે સુખ લઈએ રે. વચનામૃત એકસો ત્રણમાં કૃપાળુદેવે બોધ્યું કે કુટુંબ એ તો કાજળની કોટડી છે, કશાયને રહેવાનો પર્વત છે. અને બહુ મોટું ભર્યું ભાદરું કુટુંબ હોય તો બહુ બેટા બહુ બેટિયા દો નારી ભરથાર, ઇનકો કોઈ ન મારીએ મારી રહ્યો કીર્તાર. વચનામૃત પંચ્યાસીમાં બોધ્યું કે પૌદ્ગલિક મોટા ઈચ્છવી એ તો જીવનું હલકાપણું છે. રાજા એક માણસ ઉપર રાજી થયો. મહેલમાંથી જેટલું જોઈતું હોય તેટલું લઈ જવાની છૂટ આપી, પણ શરત એટલી કે પાંચ કલાકમાં જે જે જોઈએ તે બધું લઈ લેવાનું. પાંચ ઓરડા મોટા. પહેલો ઓરડો ખોલ્યો, ફર્નિચરથી ભરેલો. આ માણસે તો ટ્રક ભરી લીધી. બીજો ઓરડો ખોલ્યો, ઘરેણાં, સોના, ચાંદી, આખો ટેમ્પો ભરી લીધો. ત્રીજો ઓરડો ખોલ્યો, જાત જાતની મીઠાઈ, પેટ ભરીને ખવાય તેટલી ખાધી અને હવે તરસ લાગી. ચોથો ઓરડો ખોલ્યો, જાત જાતના પીણા પીધા અને ચડ્યું ઘેન. હવે થોડું સૂઈ લઉં, પછી બધું ભેગું ભરેલું લઈને નીકળી જાઉં. પાંચમો ઓરડો ખોલ્યો, સુવાનું મખમલની પથારી, ચામર વિંજાય છે, ધીમું કાનને રૂચે તેવું સંગીત અને સુગંધ, રંગબેરંગી ચંદરવા, ભવ મંડપે કરી પ્રીત, માયા સેજ સુંદર પાથરી, ઘસ ઘસાટ સૂઈ ગયો અને પાંચ કલાક પૂરા થઈ ગયા. પોલીસ દંડા ફટકારતા આવ્યા. આ બાપડું, આ રાકડું માણસ બોલ્યો, મારે હજી લેવાનું બાકી છે, તારા પાંચ કલાક પૂરા થઈ ગયા. કાઢ્યો રાજાના મહેલ બહાર ધક્કો મારીને. આ જીવ પાંચ ઇન્દ્રિયના વિષયમાં કશાયમાં રાચી માચીને બહુભ્રમણ કર્યા કરે છે. માખીએ મધ ભેળું કીધું, ન ખાધું ન ખાવા દીધું. પર વસ્તુમાં જીવ મૂંઝાય છે, ફસાઈ જાય છે, ઝઘડાઈ જાય છે અને ભાવ મરણે મરે છે. સ્વભાવમાંથી વિભાવમાં ગયો, મર્યો જ સમજવો. હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું ખરું, કોના સંબંધે વળગણા છે, રાખું કે પરિહરું? અનાદિકાલથી આજ સુધીમાં આ છ પ્રશ્નમાંથી એક પણ પ્રશ્નનો જવાબ મળ્યો નથી. હજુ પ્રશ્ન જ ઉગ્યો નથી. કેમ કે અથવા દેહ જ આત્મા એ જ ખ્યાલ છે. આનો વિચાર ઉગે, પ્રશ્ન જડે, પછી જવાબ શોધે. આચારંગ સૂત્રમાં પ્રથમ શ્રુતકંદમાં પ્રથમ અધ્યયનના પ્રથમ ઉદ્દેશકના પ્રથમ શ્લોકમાં છે કે આ જીવ ક્યાંથી આવ્યો છે, ક્યાં જવાનો છે એ જે જાણતો નથી તે પ્રગટ મિથ્યા દ્રષ્ટિ છે. હજુ જીવને પરોક્ષે પણ પુનર્જન્મની માન્યતા થઈ નથી તો અધ્યાત્મ ક્યાં?
આચારંગ સૂત્રમાં પ્રથમ શ્રુતકરના ત્રીજા અધ્યાયના ચોથા શ્લોકમાં કહ્યું, આત્મા જાણ્યો તેણે સર્વ જાણ્યું, પણ આપ આપકો ભૂલ ગયે ઇનસે કે અંધેર. આ જાણવા માટે વચન કોનું માનવું? વચનામૃત છસો એકત્રીસમાં કહ્યું છે, ઠેકાણે ઠેકાણેથી આ માર્ગ મળે એમ નથી. અને વચનામૃત ચારસો ત્રણમાં બોધ્યું તે પ્રમાણે જીવે ધર્મ પોતાની કલ્પના વડે અથવા કલ્પના પ્રાપ્ત અન્ય પુરુષ વડે શ્રવણ કરવા જોગ, મનન કરવા જોગ કે આરાધવા જોગ નથી. માત્ર આત્મસ્થિતિ છે જેની, એવા સત્પુરુષથી જ આત્મા કે આત્મધર્મ શ્રવણ કરવા જોગ યાવત આરાધવા જોગ છે. પણ જીવ નિર્દોષ નરને ઓળખતો નથી, મળ્યા તો માનવા નથી. હું જ્યાં જ્યાં જોઉં બધે ભ્રમ જ ભાળું છું. પ્રભુશ્રીજી કૃપાળુદેવને કહે છે, બધે ભ્રમ નહીં, હવે બ્રહ્મ જુઓ, આત્મા જુઓ. આજ્ઞા માની તહત્તી અંતર્મુખ થયા અને આત્મા જોયો પણ ખરો. પછી તો પ્રભુશ્રીજી કહેતા, આ આત્મા, આ પણ આત્મા અને પ્રભુ આ પણ આત્મા. પોતાનું નામ જ પડી ગયું પ્રભુશ્રીજી, પ્રભુ બની ગયા. મુમુક્ષુને જુએ પરમ કૃપાળુદેવ યાદ આવે, માથાના મુગટ. ચિત્રકૂટ કે ઘાટ પર ભઈ સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન ઘસે તિલક કરે રઘુવીર. બધે રામ દેખાય છે, એમ બધે પ્રભુશ્રીજીને રાજ દેખાય છે. એવું થાય ત્યારે મનુષ્યપણાના દુર્લભપણાનું રાજ ખુલશે અને રાજ પણ મળશે. રાજ રાજ સૌ કો કહે, વિરલા જાણે ભેદ, જે જન જાણે ભેદ તે કરશે ભવછેદ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
એક માણસને રાજા રાજી થયો, તાર લેવું લઈ જા, મોટા મોટા ઓરડા, પાર વગરનું બધું ભરેલું, નવું નવું. તો પહેલો ઓરડો ઉઘાડ્યો, સોના ચાંદીના હીરાના ઢગલા, ઓહો કેટલા નાખી નજર પોતે નહીં એટલા લઈ જવાનો. કેમ? રાજામાં છૂટ આપી છે. બીજો ઓરડો ઉઘાડ્યો તો જાત જાતના ફર્નિચર ને કાપડ ને આટલું બધું લઈ જવાનો, રાજામાં છૂટ આપી છે. પછી આગળ ઓરડો ઉઘાડ્યો તો તો જાત જાતની ખાવાની ચીજો. ભૂખ્યો થયો તો ધરાઈને ખાધું એવી મીઠાઈ ભાવે. હવે તરસ લાગી છે. ચોથો ઓરડો ઉઘાડ્યો તો જાત જાતના પીણા, સોડા ને જંજીર ને કાકો કાલો ને બધું. અંગ્રેજને પણ ભૂલ થાય મારે.
તેમાંથી પીણું પી ગયો. ઊંઘ ચડી, ઊંઘવું છે. પોતમોડું ગાળતા તો ડરલે ઉપર પંખા ફરે, એર કન્ડિશન. ઊંઘ થઈ તો ઊંઘ પૂરી તો થઈ ગઈ. પાંચ કલાકમાં લેવાનું હતું, પાંચ કલાકમાં જે લઈ લઈ જજે. ઊંઘી રહેલો છે તો પોલીસ આવ્યો, દંડો લઈને દડા પર માન કાઢી મેલ્યો, નીકળ. મારે લેવા લેવા પાંચ કલાક પૂરા થઈ ગયા.